એક્ટીવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. આજરોજ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા રણજીતસિંહ જાડેજા નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે એક ઇસમ ચોરી કે છળકપટથી મેળવેલ એક્ટિવા સ્કૂટી લઈને સરપટ ગેટ બાજુથી ખાસરા ગ્રાઉન્ડ તરફ આવી રહેલ છે અને આ એક્ટિવા સ્કૂટીમાં આગળ તથા પાછળની સાઈડ નંબર પ્લેટ લગાડેલ નથી. જે મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીકત મુજબનો ઈસમ મળી આવતા મજકૂર ઈસમને તેનું નામ ઠામ પૂછતા ધનજી રમેશભાઈ મહેશ્વરી, રહેવાસી સંત રોહિદાસ નગર, સુરલભીટ રોડ, ભુજવાળો હોવાનું જણાવેલ. જેથી મજકૂર ઈસમના કબજાની એક્ટિવા સ્કૂટીની માલિકી બાબતે આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવા ન હોય તેમજ મજકૂર ઈસમની વધુ પૂછપરછ કરતા જણાવેલ કે સદરહુ એક્ટિવા આશરે દસથી પંદર દિવસ પહેલા ભીડનાકા અંદર આવેલા ઢેબા ફળિયામાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. આ બાબતે ખરાઈ કરાતા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો ત્રણ પેટા કલમ બે મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ હોવાની હકીકત જણાઈ આવેલી હતી. આથી આગળની યોગ્ય તપાસ અર્થે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.